ખાસ કરીને આજે મોરબી જ્યારે આવવાનું થયું છે ત્યારે સામાન્ય રીતે આપણે ગામ અને નગર વચ્ચેનો ફરક એ કહેતા હોય છે કે ન ગ ર એટલે નળ, ગટર ને રસ્તા જેના સારા એને નગર કહેતા હોઈએ. મેં અહીંયા આવતા આપને પણ આપના કેમેરાની આંખોમાં પણ દેખાયું છે, મોરબી એ નગરપાલિકા છે, નગર છે. હાલત કેટલી કફોડી છે, આવી જ હાલત આખા ગુજરાતના નગરોમાં છે. કારણ કે વરસાદના પાણીના નિકાલ માટે પૈસા તો ફળવાઈ જાય છે કે આ વર્ષે વરસાદના પાણીના નિકાલ માટે સ્ટ્રોમ ડ્રેનેજ વોટરની યોજના, કરોડોના ટેન્ડરો આપણે રોજ છાપાઓમાં જોતા હોઈએ, પણ ચોમાસા પહેલાં બધા જ પૈસાઓ ભાજપના ભયમુક્ત ભ્રષ્ટાચારમાં જાય છે. અધિકારીઓને પદાધિકારીઓની મિલીભગત, લવ રીંગણા બે ચાર દલા તરવાડીની જેવું કે લે દસ બાર, ખુલ્લી લૂંટ ચાલે છે. પરિણામે થોડોક જ વરસાદ આવે અને નગરોમાં લોકો પરેશાન થાય છે. એનો એક નમૂનો અહીંયા જોયો છે. બીજું, અમારા સ્થાનિક આગેવાનોએ એક વાત કરી હતી કે મોરબીમાં મુખ્યમંત્રી આવાસ યોજનાના સેંકડો મકાનો બનવાના હતા. બે હજાર તેરમાં એના ટેન્ડરો અપાયા. આપણે આ જે સ્થળ ઉપર ઊભા છીએ અહીંયા ચારો બાજુ જે મકાનો છે એના ટેન્ડર બે હજાર તેરમાં અપાયા. બત્રીસ કરોડ રૂપિયાના ખર્ચે કોન્ટ્રાક્ટરને કામ અપાયું અને પૈસા એવા ખવાણા છે આ કામમાં કે તમે પોતે પણ જોઈ શકો છો કે પોપડા પડે છે. એક પણ મકાનમાં એક પણ કુટુંબ રહેવા આવી શક્યું નથી. બે હજાર તેર, આપણે બે હજાર ચોવીસમાં છીએ, અગિયાર વર્ષ પછી મોરબીની આ મુખ્યમંત્રી આવાસ યોજનામાં એક પણ ઘરમાં એક પણ વ્યક્તિ રહેવા નથી આવ્યો. અમારા શહેર કોંગ્રેસ સમિતિના પ્રમુખ છે પુષ્પરાજભાઈ. આ જ્યારે બે હજાર તેરમાં કામ શરૂ થયું ત્યારે એમણે યુવક કોંગ્રેસના નેતા તરીકે રજૂઆત કરી હતી કે આમાં સિમેન્ટ એસઓઆરમાં લખાયા મુજબ વપરાતી નથી, કામ નબળું થાય છે, પણ કોઈ પણ પગલાં ન લેવાયા કારણ કે હપ્તા છેક ઉપર સુધી ભાજપની સરકારમાં જતા હતા. આ એક ભ્રષ્ટાચારનો મોટો નમૂનો અહીંયા સ્થળ વિઝિટમાં રૂબરૂ આવીને આ જોતા સ્પષ્ટ દેખાય છે કે આ માત્ર ને માત્ર ભ્રષ્ટાચારથી જ આ મકાનો બન્યા છે, પૈસા ચાઉ થયા છે. જે વ્યક્તિઓને આપણા રાજ્યના મધ્યમ વર્ગના લોકોને આ મકાનો મળવા જોઈએ, કોઈને મળતા નથી. આપ જુઓ, કોંગ્રેસના શાસનમાં હાઉસિંગ બોર્ડના મકાનો બન્યા હતા, આજે ત્રીજી પેઢીએ ઘરોમાં રહે છે, ત્રીજી પેઢી, અને છતાં એ ઘરની કાંકરી ખરતી નથી. અને આ બે હજાર તેરમાં અપાયેલા કોન્ટ્રેક્ટની આ હાલત છે.
અત્યારે જો વાત કરીએ તો આ બે હજાર તેરથી અત્યાર લગીમાં અનેક વખત આને જે મુદત વધારો દીધો, તો તમને એવું લાગે છે કે અધિકારી અને પદાધિકારીઓની આમાં મિલીભગત હોય અને એની સામે કોઈ પગલાં લેવા જોઈએ?
ચોક્કસ લેવા જોઈએ અને કડક પગલાઓ લેવા જોઈએ.
મુદત વધારો શેના માટે આપવાનો ભાઈ? બે હજાર તેરથી બે હજાર ચોવીસ એટલે અગિયાર વર્ષ, એક વર્ષમાં આ કામ પૂર્ણ કરવાનું હતું. મારી પાસે જે કોન્ટ્રાક્ટ અપાયો એના વર્ક ઓર્ડરની નકલ અમારા શહેર કોંગ્રેસ સમિતિના પ્રમુખશ્રી, જિલ્લા કોંગ્રેસ સમિતિના પ્રમુખશ્રી, અમારા માજી ધારાસભ્યશ્રી સાથે છે, એમની પાસે છે, આપને આપશે એની નકલ, વર્ક ઓર્ડરની નકલ. સમજી શકાય કોઈ કુદરતી આફત આવી ગઈ ને બે પાંચ મહિના આગળ પાછળ થાય, પણ એક વર્ષમાં કામ પૂર્ણ કરવાનું હોય એ અગિયાર વર્ષ સુધી ન થાય. આ સ્પષ્ટ બતાવે છે કે આ મિલીભગત, ભ્રષ્ટાચાર, હપ્તાઓ છે અને આ ભ્રષ્ટ કામોને તટસ્થ તપાસ, ન્યાયિક તપાસ થાય, કોઈ હાઈકોર્ટના નિવૃત્ત ન્યાયાધીશને સોંપી દેવામાં આવે અને એ પોતે એસઆઈટી બનાવે તો જ આવશે. બાકી તો હું જ ચોર, હું જ પોલીસને હું જ કોટવાળ, આ ભાજપની સરકારમાં ચાલે છે.